હું હર્ષાબેન કટકિયા, મારી યુટ્યુબમાં આપ સૌનું સ્વાગત છે. જય બાબા સ્વામી, જય ગુરુદેવ. આજે આપણે બનાવીશું વાલના બી ને બટેટાનું શાક. આપ જોઈ શકો છો. હવે આપણે ગેસને ઓન કરીશું. હવે આપણે કુકર ચડાવીશું. હવે છે ને આમાં તેલ નાખીશું વઘાર માટે. હવે આપણે રાઈ નાખીશું, તેલ આવી ગયું છે તે. થોડુંક જીરું નાખીશું, થોડીક હિંગ નાખીશું. હવે આપણે આની અંદર મસાલામાં ચટણી પલાળી છે એ નાખીશું. આપણે લસણવાળી ચટણી પલાળી હતી ને એ નાખી દઈશું, એટલે છે ને ચટણી અસલ સ્વાદ આવે અંદર. અને હવે આપણે મસાલાની સાથે હળદર બનાવીશું, અંદર થોડીક નાખીશું અને ધાણા જીરું પાવડર નાખીશું અને તે જેવો ગરમ મસાલો નાખી દઈશું. સ્વાદ અનુસાર નિમક નાખીશું. અને હવે આપણે એની અંદર આપણે આ વાલના બીને બટેટા નાખીશું. હવે આપણે આને છે ને તેલમાં ને તેલમાં જ હજી મસાલામાં ચડવા દેશું થોડીક વાર, એટલે વાલના બી છે ને એને ઉપરની છાલ હોય ને બધી એવી છૂટી પડી જશે ને બી એકદમ તેલમાં બફાઈ જશે. હજી આપણે એને તેલમાં ને તેલમાં જો આપણે તેલમાં ને તેલમાં બીને હળહળવા દીધા, જો તેલ ફૂલી ગયા, એની ચામડી હોય ને એકદમ ઉપસી ગઈ ઉપર. એટલે આપણા બી છે ને તેલમાં ને તેલમાં જ હતળાઈ ગયા છે. આમ જોઈ શકો છો, ફૂલીને દડા જેવા તેલમાં ને તેલમાં થઈ ગયા. તેલમાં તૈરા હોય ને એવા જો મસ્ત. અને તેલમાં જ શાક બનાવવાનું છે આપણે. હવે આપણે આની અંદર પાણી નાખીશું. મસ્ત તેલ ઉપર આવી ગયું બધું. હવે આપણે આને બફાવા દેશું. હવે આપણે ટમેટા નાખીશું, પાણી ઉકળી ગયું ને તે. અને હવે આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દેશું અને હવે આપણે આની સીટી વાગવા દેશું. તો આપણી સીટી એક વાગી હજી આપણે ત્રણ વગાડવાની છે. સીટી વાગી. હવે આપણે કુકર ખોલીશું. આપ જોઈ શકો છો, શાક મસ્ત બની ગયું છે. થોડુંક રસાવાળું બનાવવાનું હતું તે એવું બનાવ્યું છે. હવે આપણે આને એક સર્વિંગ બોલ બોલમાં કાઢી લેશું. પછી આપણે જોઈએ. આ મારી રેસીપી શાકની તમને સારી લાગે તો બનાવજો. આપણું શાક બની ગયું છે. હવે આપણે એને સર્વિંગ બોલમાં કાઢી લેશું. બંધ કરી દે. હાલો, આપણું શાક બની ગયું છે બી અને બટેટાનું. અને જો મારી રેસીપી સારી લાગે તો શેર કરજો, લાઈક કરજો, બે લાઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને આવજો, જય બાબા સ્વામી. બનાવો પછી મને કોમેન્ટમાં કરજો કેવું શાક બન્યું. હવે આપણે એને થોડીક કોથમીર છાંટી દઈએ. હા, આપણું શાક તૈયાર થઈ ગયું છે. હાલો, આવજો, બાય બાય, જય બાબા સ્વામી.